ચોખા. પંચાળમાં ભીમોરા અને મેવાસા બેઉ લાખા ખાચરના બંધાયેલા કિલ્લા. બેઉ એના વંશજો વચ્ચે વહેંચાયેલા. ભીમોરે નાજો ખાચર અને મેવાસે સાદુળ ખાચર તથા ભોજ ખાચર નામે બે ભાઈઓના રાજ. ત્રીજું ગોરૈયા નામે ધાધલોનું ગામ. ગોરૈયાનું પાકું પગીપણું મેવાસાવાળા ખાચર ભાઈઓ કરે છે. એ ચોકીદારી બદલ ગોરૈયા મેવાસાને પાળિયા કરે અને જો ગોરૈયા લૂંટાય તો મેવાસાએ નુકસાની ભરી દેવી એવો કરાર છે. એવે ભીમોરાવાળા નાજા ખાચરે જ પોતાના મેવાસાવાળા પિતરાઈઓને પાપી ભરોસે ગોરૈયા લૂંટ્યું. મેવાસાવાળા ભોજ ખાચરે ગોરૈયા સાથેના કરારની પવિત્રતાનું પાલન કરવા પોતાના વહાલા પિતરાઈ નાજા ખાચરની સાથે જ યુદ્ધ માંડીને પોતાનો પ્રાણ દીધો એના અનુસંધાનની આ ઘટના છે. સામાસામા બે ડુંગરાને રોકીને સગા ભાઈઓ સરખા બે ગઢ ઊભા છે. એક મેવાસું અને બીજો ભીમોરા. વચ્ચે બે ગાઉના ગાળામાં લીલા રંગના સરોવરસી લાંપળિયાળ ઊંડી ધરતી લીલી પથરાયેલ છે. આઘે આઘે એક ખૂણામાં વાદળરંગી હિંગોળગઢ ઊભો અને બીજી દિશાએ ચોટીલા ડુંગર પર બેઠેલી દેવી ચાવંડી છાંયો કરી રહી છે. ઓતરાદી બાજુએ ગોગધનના મણમણ જેવડા ગાઉ પોતાને માથે ઝળુંબતા જોઈ જોઈને ધરતી માતાના છાતી કેમ જાણે ફૂલાયેલી હોય એવા ઠાગા ડુંગરની લાંબી લાંબી ધારો દેખાય છે. ઝાલર પર ડંગા પડ્યા ટાણે મેવાસાના ગઢમાંથી નીકળેલ એક કાઠી ગઢના પાછલા ઢોરા ઉપર ઊભો રહ્યો. બગલમાં તરવાર દાબી ખંભે ધાબળો પડ્યો છે. એનાથી બોલાઈ ગયું, "હાય ભોજ, હાય મારો ભોજ!" ગઢના એક ગોખમાંથી એક બારી ઊઘડી. એમાંથી કોઈ કઠિયાણીનો અવાજ આવ્યો, "આપા સાદુળ, ગોકીરા કરીને ડુંગર શીત ગજવો છો? જેને બોલાવો છો એ તો મારતલ તો આજ હેમખેમ દીવા બાળે છે, નથી ભાળતા?" સાંભળીને કાઠીએ સાદ પારખ્યો, "આહા, એ તો મારા ભોજની રંડવાળ્ય, એ તો બોલે જ ને." એટલું બબડીને એને ભીમોરાના ગઢની ઉપર નજર માંડી. આપોઆપ તરવારની મૂઠ ઉપર આંગળીઓનો દાબ દેવાઈ ગયો. ભીમોરાના ગઢમાં બળી રહેલા દીવાના ઝાળો જાણે કે ગાઉ દૂરથી પણ કાળજું દઝાડતી હતી. હા હા, ભોજ જેવા પિતરાઈને મારીને આજ અગિયાર જમણમાં તો નાજાભાઈ ભીમોરાને રંગોમાં લે દીવા બાળે છે. સગા કાકાનો દીકરો નાજાભાઈ, આપા લાખાનો વસ્તાર. એની આબરૂ દેખીને, એની શૂરવીરાઈ બાળીને અમારાં અંતર હસતાં. એણે ભોજને માર્યો. કાઠી મનમાં ને મનમાં બબડવા માંડ્યો.
અને નાજભાઈ, તું ગરૈયું ભાંગવા હાલ્યો? એલા, અમારી ખૂટામણ ઉપર તેં ભરોસો રાખ્યો? તને એટલુંય ન સાંભર્યું કે ધાધલોએ રામભરોસે ગરૈયું અમારા હાથમાં સોંપેલું? નાજા ભાઈ, તું નહોરો સાવજ કહેવા, પણ મારો ભોજ ભાળ્યો? ગોરૈયા ભાગ્યું? એમ સાંભળતા વેંત જ ભોજ કસુંબાની અંજલિ ઢોળીને કોઈ દાળકટકનીય વાટ જોયા વગર એકલો ઘોડે ચડીને સગા ભાઈને માથે ચાલી નીકળ્યો. વાહ ભોજલ! નાજે સાવજે ખોટ ખાધી. તેં ભાઈ ભાઈ વચ્ચે વહેવાર વહાલા ન કર્યા. સાબાશ ભાઈ! અને તારા મારતલની હારે હિસાબ ચોખ્ખો કરવા હુંય આ હાલ્યો. એટલું બોલીને આપો સાદુળ મેવાસાને ઢોરેથી ઊતર્યો. ભીમોરાનું ખાડું સીમમાંથી ચરીને ચાલ્યું આવે છે. એની સાથે કાળો કામળો ઓઢીને શત્રુ ઝાંપામાં પેસી ગયો, ગઢમાં દાખલ થઈ ગયો. નાજા ખાચરનો ઓરડો હતો એની સામે સંતાઈને એકાંતની વાટ જોતો બેઠો. વાળું ટાણું થયું. નાજો ખાચર બેઠો છે, હમણાં હમણાં તે એકલા બેસીને ખાઈ લેજે. વાળું લઈને કઠિયાણી જમાડવા આવ્યાં. તાસણીમાં કઠિયાણીએ ચોખા કાઢીને એમાંહી દૂધ સાકર નાખ્યાં. ચોળીને તૈયાર કર્યું. કહ્યું, હવે આજ સોગ ભાંગો. કઠિયાણી, તું મને આજ ગળામણ ખવારવા આવી છો? ભોજ જેવા ભાઈને ગુડીને હું આયો આવું છું. હજી એના બારમાની બોરિયું ફડફડે છે અને હું મોંમાં દૂધ ચોખા મેલું? કપાળેથી પરસેવો લૂછી નાખીને આપો નાજો બારી સામે ટાપી રહ્યા. વળી બોલ્યા, બધુંય નજરે તરે છે. ગોરૈયાનો માલ વાળીને બેફિકર હાલ્યા આવીએ છીએ ત્યાં તો પાણીમાંથી અગન ઊપડે એમ ભોજને આવતો ભાળ્યો. એકલ ઘોડે મારતે ઘોડે ઊભા રો ચોર ઊભા રો એવા સાદ પડતો આવ્યો. મેં હાથ ઊંચો કરીને ઈશારે સમજાવ્યું કે પાછો વળી જા, પણ ભોજ વળ્યો નહીં. એમ ઘોડા ચોપથી ચલાવ્યા. સહુએ કહ્યું કે ભોજને આંબવા દેવા નથી, પણ એમ તે કેટલાય તગડીએ? કાઠિયાણી ભોજ આંબ્યો. બરછી ઉપાડી મારી ટીલડી વીંધાવાની વાર નહોતી ત્યાં તો આપણા બરકંદાજોએ ભડકો કરી નાખ્યો. આજ એને વિચારીને તમારા દૂધ ચોખા ખાવાય સહેલું નથી. ભાણું ઠેલીને નાજો ખાચર ઊભો થઈ ગયો. કઠિયાણીએ ઠામ ભેળા કરી લીધા. તે વખતે ધરતીમાંથી પ્રેત ઊઠીને એમ દુશ્મનના ઓરડામાં ઊભો રહ્યો. કોણ સાદુળભાઈ? આવ બાપ, ભલે આવ્યો. કાળકર્મા! આજ તને આ દૂધ ચોખાને બચાવ્યો.
તારે માથે હું તરવાર શી રીતે ચલાવું? ગોત્ર હત્યાના કરનારા! હવે કાલે મેવાસે આવીને ઓંજળી કસુંબો પાઈ જાજે. વેર નિતારીને કાઠી ભીમોરાને ડુંગરેથી ઉતરી ગયો. નાજો ખાચર પોતાના ભાઈની ખાનદાનીના વિચારમાં ગરક બન્યો. ખબર ન રહી અને પ્રભાતના કાગડા બોલ્યા. ઘોડીએ ચડીને મેવાસોને ચોરે જઈ એણે કસુંબો કાઢ્યો. આ વાર્તાના લેખક zaverchand meghani છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તા, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોક સાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારા ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.